હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પાવભાજીને પણ ભુલાવી દે તેવું ખૂબ જ ટેસ્ટી રતલામી સેવનું શાક. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે રતલામી સેવનું શાક ક્યારે પણ નહીં બનાવી હોય. અને આ રતલામી સેવનું શાક ટેસ્ટમાં એટલું જોરદાર લાગે છે ને કે ઘરમાં કોઈ શાક ન હોય ને તો આ રતલામી સેવનું શાક તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 4થી 5 લસણની કળીઓ, સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો. હવે આ બંને વસ્તુને સારી રીતે ખાંડી એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે લસણની કળીઓ વધુ પણ એડ કરી શકો છો અને મરચાં પણ એડ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. તો આ જુઓ, મેં આદુ અને લસણને ખૂબ જ સારી રીતે ખાંડી એક પેસ્ટ જેવું બનાવી લીધું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો રતલામી સેવનું શાક બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. તો સૌથી પહેલાં તો લીધું છે બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલું ટામેટું, સાથે જ એક બાઉલ ઝીણી કટ કરેલી કોબીજ, સાથે બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી, સાથે જ લીધું છે એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું કેપ્સિકમ, સાથે જ એક બાઉલ જેટલી રતલામી સેવ. તો રતલામી સેવ તમે કોઈ પણ બ્રાન્ડની લઈ શકો છો. તો આ બધી જ વસ્તુને તમારે સરખા જ પ્રમાણમાં લેવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મેં અહીંયા એક પેનમાં પહેલેથી 3થી 4 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં તમારે તેલ થોડું વધારે જ લેવાનું. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને થોડી વાર સુધી સાતડી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ડુંગળીને સાતડી લઈશું. તો ડુંગળીનો કલર વધારે પડતો ગોલ્ડન બ્રાઉન નથી કરવાનો, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે એડ કરીશું એક ચમચી આદુ લસણની પેસ્ટ. તો આપણે જે ખાંડીને રાખી હતી ને, બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. હવે આ પેસ્ટને પણ થોડી વાર સુધી મિક્સ કરી સાતડી લઈશું. આનાથી શું થશે કે લસણ અને આદુ જે છે ને તે બિલકુલ કાચું નહીં રહે. હવે એડ કરીશું અડધી ચમચી પાઉંભાજી મસાલો, સાથે જ એડ કરીશું થોડો કિચન કિંગ મસાલો, સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો. હવે આ ત્રણેય મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય મસાલા તમારે ડુંગળી સતળાઈ જાય ને તે પછી જ એડ કરવાના છે. આનાથી આ રતલામી સેવનું શાક ટેસ્ટમાં જોરદાર લાગશે અને સ્મેલ પણ ખૂબ જ સરસ લાવશે.
હવે એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. હવે કેપ્સિકમને પણ મિક્સ કરી થોડી વાર સુધી સાતડી લઈશું. તો ફ્રેન્ડ્સ, કેપ્સિકમ થોડા સતળાશે ને એટલે થોડા સોફ્ટ થઈ જશે, એટલે કે આ શાકમાં આપણે કેપ્સિકમને થોડા સોફ્ટ ટચ કરવાના છે. અને કેપ્સિકમ સોફ્ટ શા માટે કરવાના છે તે પણ હું તમને આગળ બતાવું છું. સાથે જ એડ કરીશું એક બાઉલ જેટલી ઝીણી કટ કરેલી કોબીજ. હવે કોબીજને પણ બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું 2 મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. આનાથી શું થશે કે ટામેટા જે છે ને તે ખૂબ જ ઝડપથી ચડી જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. હવે ટામેટાને પણ બધી વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આને ઢાંકીને ટામેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દઈશું. તો મારે અહીંયા લગભગ 5 મિનિટનો સમય લાગ્યો છે. હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે ટામેટા સોફ્ટ થઈ ગયા છે કે નહીં. તો આ જુઓ, હું તમને મેશ કરીને પણ બતાવી દઉં છું કે ટામેટા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. હવે એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું થોડું કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું 1 ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. સાથે જ એડ કરીશું 1 ચમચી ખાંડ. તો ખાંડ એડ કરવી ઓપ્શનલ છે, પણ ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. અને ખાંડ એડ કરશો ને તો આ શાક ટેસ્ટમાં બિલકુલ ગળ્યું નહીં થાય, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે આ બધા જ મસાલાને 2 મિનિટ સુધી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણે એકનું એક શાક ખાઈને કંટાળી ગયા હોઈએ છીએ, ત્યારે આપણને એવું જ થાય કે યાર શાક કંઈક નવા સ્વાદ સાથે મળી જાય ને તો મજા જ આવી જાય. તમારું શું કહેવું છે? તો બસ આ રતલામી સેવનું શાક એકવાર બનાવીને ખાઈ જોજો, તમારા ઘરના બધા જ તમને પૂછશે કે તમે આ શાક બનાવ્યું છે કઈ રીતે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને બધા જ વેજીટેબલ્સ ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું થોડી રતલામી સેવ. તો અત્યારે તમારે રતલામી સેવ થોડી જ એડ કરવાની, વધારે એડ કરવાની બિલકુલ જરૂર નથી. સાથે થોડા ધાણા એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથીને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે એક મેસરની મદદથી આ બધા જ વેજીટેબલ્સને મેશ કરી લઈશું. તો તમે જોયું ને, આપણે બધા જ વેજીટેબલ્સને સોફ્ટ કરીને લીધા હતા. તે એટલા માટે કે જ્યારે તમે આ રીતે મેશ કરો ને તો ખૂબ જ સરસ રીતે મેશ થઈ જાય. તો આ જુઓ, મેં બધા જ વેજીટેબલ્સને મેશ કરી લીધા છે. હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો તમારે જેટલો રસો ઘટ જોઈતો હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું.
હવે ઉપરથી થોડી સેવ એડ કરી લઈશું. હવે આને ઢાંકીને 4થી 5 મિનિટ સુધી થવા દઈશું. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને સુપર ટેસ્ટી એવું રતલામી સેવનું શાક તૈયાર છે. અને આ શાક બ્રેડ અથવા તો પાઉ સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે સર્વ કરી લઈએ. તો તૈયાર છે પાવભાજીને પણ ભુલાવી દે તેવું ખૂબ જ ટેસ્ટી એવું રતલામી સેવનું શાક. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે આ રતલામી સેવનું શાક તમારા ઘરમાં નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ શાક ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.